સિવિલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ રજનીશ પટેલે નિવેદન આપ્યું છે કે છ મૃતકોના ડીએનએનો રિપોર્ટ હાલ આવી ચૂક્યો છે અને આ છ મૃતકોના પરિવારને જાણ કરી દેવાઈ છે. આ સાથે જ બે મૃતકોના પરિવારને મૃતદેહ સોંપવાની કામગીરી પણ અત્યારે યથાવત છે. સાતથી આઠ દર્દીની સારવાર ચાલી રહી હોવાની વિગતો પણ તેમણે આપી છે. તો સિવિલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ રજનીશ પટેલ કે જેમણે આ નિવેદન આપ્યું છે અને આ તેમણે મહત્વનું માહિતી પણ આપી છે કે અત્યાર સુધીમાં છ મૃતકોના ડીએનએનો રિપોર્ટ જે આવ્યો છે આજે, અને આ છ મૃતકોના પરિવારને તે અંગે જાણ પણ કરી દેવામાં આવી છે અને બે મૃતકના પરિવારને મૃતદેહ સોંપવાની કામગીરી પણ અત્યારે ચાલુ છે. તો વિમાન દુર્ઘટનામાં છ મૃતકોના ડીએનએ રિપોર્ટ હાલ આજે આવી ચૂક્યો છે. તેમના પરિવારજનોને પણ જાણ કરી દેવામાં આવી છે અને આ સાથે જ હવે તેમને મૃતદેહ સોંપવા માટેની પણ કામગીરી અત્યારે ચાલુ છે.
જે વિકટ કાર્ય હતું ડીએનએ ટેસ્ટિંગનું, એ લગભગ એના રિઝલ્ટ આવવા માંડ્યા છે. અમારી પાસે અમુક લોકોના રિઝલ્ટ આવી ગયેલા છે, જેના દર્દીઓના સગા, જે પેશન્ટના સગાઓને ઇન્ફોર્મેશન મોકલવામાં આવી છે અને તબક્કાવાર જેમ અમારી પાસે જેમ અમારી પાસે મેચિંગના પરિણામ આવતા જશે એ પ્રમાણે અમે પેશન્ટના, અરે દર્દીઓના સગાને અમે ઇન્ફોર્મ કરતા જઈશું. એના પછી એ લોકોને અહીંયા આવવાનું રહેશે. અત્યારે જે છ લોકોના ટેસ્ટિંગના રિઝલ્ટ આવી ગયેલા છે, મેચ થઈ ગયું છે, એ લોકોને અમે ઇન્ફોર્મ કરી નાખ્યા છે, જેમાંથી બે લોકો અહીંયા ઉપસ્થિત છે. એમાંથી એક વ્યક્તિ, એક જે ફેમિલી છે એ એમના મૃત એમના જે એમના જે સગા છે એમના મોર્ટલ રિમેન્સને લઈ જવા માટે સક્ષમ છે અને આજે લઈ જશે. બીજા જે વ્યક્તિ છે એ કાલે સવારે આવવાના છે, અમુક સાંજે બી આવવાના છે. એકોર્ડિંગલી અમે જે જરૂરિયાત પ્રમાણેની અરેન્જમેન્ટ કરેલી છે, જેથી કરીને એ દર્દીના સગાઓને કોઈ પ્રોબ્લેમ ના પડે. તબક્કાવાર જેમ અમારી પાસે પરિણામો આવતા જશે એમ અમે ઇન્ફોર્મ કરતા જઈશું. પેનિક થવાની જરૂર નથી, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. તમને ફોન આવશે અને તમને જાણ થશે પછી તમે આવશો તો વધારે યોગ્ય રહેશે અને વધારે સુગડતાથી કામ થઈ શકશે.
ડીએનએ के लिए क्रॉस मैचिंग वेरिफिकेशन होना था, वो होना चालू हो गया हो गया है। यहाँ पर हमें जैसे जैसे माहिती मिलेगी, जो इन्फॉर्मेशन आएगी, उस हिसाब से उसी जो जो व्यक्ति है उसके सगे वालों को और जिसने यहाँ पर जो ब्लड दिया है और जो उसके लिए मैचिंग के लिए जिसने स्पेसिमेन दिए हैं उसको फ़ोन करके।